કાલીનો નિગ્રહ કરવો યાની ઇન્દ્રિય પર વિજય મેળવવો સાહેબ. પછી એક સમય એવો આવે કે આપણે ઇન્દ્રિયો જ્યારે બેકાબુ બને ને, એ ઇન્દ્રિયો પર વિજય મેળવવો પડે. અને જ્યારે ઇન્દ્રિયો પર વિજય મળી જાય પછી જ પાપ, તાપ અને સંતાપનું હરણ થાય છે. ઇન્દ્રિય પર વિજય મેળવ્યા વગર તમે ને હું પાપ, તાપ ને સંતાપ ને દૂર ન કરી શકીએ. એટલે લીલાના કર્મમાં પણ એવું જ છે કે કાળી નિગ્રહ કર્યો એ પછી જ દાવાનળ પીન સ્વજનોની રક્ષા કરી છે પરમાત્મા. બહારથી એવું લાગે કે ભગવાન આમ અગ્નિનું પાન કરે છે, કારણ કે ઝેરી વનસ્પતિ બની ગઈ હતી ને. દેખો એ લીલા. અને એ વનસ્પતિમાં જે ફળ લાગતા હતા એના કારણે એ ફળનું ગ્રહણ કરી લોકો મૃત્યુને ભેટતા હતા. ભગવાને વિચાર કર્યો કે વૃક્ષને બાળીને ભસ્મ બનાવી દો, જેથી કરી એમાં ફળ જ લાગે નહીં. વનસ્પતિને ભસ્મ કરી દીધી છે. આ કૃષ્ણ ઈચ્છાથી થઈ રહ્યું છે.